જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે, જેમાં 100+ વિડીયો બનેલા છે હેલ્પર માટેના, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના છે, જેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. તે માટે તમારે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને ફ્રીમાં પીડીએફ પણ મળી શકે, જેમાં 7000+ એમસીક્યુ છે, જે તમારી આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, ટેકનિકલ એમસીક્યુ. આવા પણ પ્રશ્નો આવી શકે. તો મિત્રો, દિવસે દિવસે તમે જોઈ શકો છો કે પેપર ટફ પૂછાતા જાય છે, તો એ પ્રમાણે આપણે તૈયારી કરવી પડશે, જેથી કરીને પસ્તાવો ન થાય. તો ચાલો મિત્રો, જે થોડા આઈએમપી પ્રશ્નો છે તો તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ સિસ્ટમની પ્રોપર્ટી નથી? દબાણ, તાપમાન, કાર્યવહન, એન્ટ્રોપી. તો તેનો સાચો જવાબ છે કાર્યવહન. આઇસોકોરિક પ્રક્રિયા ખાલી જગ્યા હોય છે. આઇસોકોરિક પ્રક્રિયા ખાલી જગ્યા હોય છે. અચળ દબાણ પ્રક્રિયા, અચળ કદ પ્રક્રિયા, અચળ તાપમાન પ્રક્રિયા, અચળ એન્ટ્રોપી પ્રક્રિયા. તો તેનો સાચો જવાબ છે અચળ કદ પ્રક્રિયા. મોટર કારમાં સામાન્ય રીતે ખાલી જગ્યા બ્રેક વપરાય છે. મોટર કારમાં સામાન્ય રીતે ખાલી જગ્યા બ્રેક વપરાય છે. તો તેનો સાચો જવાબ છે આંતરિક વિસ્તરણ બ્રેક. નેક્સ્ટ, જ્યારે કાર વળતી હોય ત્યારે સરખા સમયમાં બહારની તરફના વ્હીલને અંદર તરફના વ્હીલ કરતાં ખાલી જગ્યા અંતર કાપવું પડે. જ્યારે કાર વળતી હોય ત્યારે સરખા સમયમાં બહારની તરફના વ્હીલને અંદર તરફના વ્હીલ કરતાં વધારે અંતર કાપવું પડે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. એન્જિન કમ્પાર્ટમેન્ટમાં મહત્તમ જગ્યા ખાલી જગ્યા આપે છે. વિશબોન પ્રકારનું suspension, rigid axle suspension, vertical guide suspension, MacPherson strut suspension. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, વારે વારે પરીક્ષામાં પૂછાયેલો છે. ડીઝલ એન્જિનમાં સ્કેવેન્જિંગ પ્રક્રિયા એટલે શું? ડીઝલ એન્જિનમાં સ્કેવેન્જિંગ પ્રક્રિયા કોને કહેવામાં આવે છે? તો કે બળેલા ગેસને સિલિન્ડરમાંથી બહાર કાઢવા જે પ્રક્રિયા કરવામાં આવે છે તો તેને સ્કેવેન્જિંગ પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, પેટ્રોલનું સેલ્ફ ઇગ્નિશન તાપમાન ડીઝલ કરતાં ખાલી જગ્યા હોય છે. પેટ્રોલનું સેલ્ફ ઇગ્નિશન તાપમાન ડીઝલ કરતાં વધારે હોય છે. ઓપ્શન સી સાચો જવાબ છે.
નેક્સ્ટ, નીચેનામાંથી કયું મશીનિંગ ઓપરેશન ફક્ત ખૂબ જ મોટા વોલ્યુમ ઉત્પાદન માટે વપરાય છે, કારણ કે તેનો ટૂલિંગ ખર્ચ પણ બહુ વધુ થાય છે? બ્રોચિંગ, ટર્નિંગ, શેપિંગ, ડ્રિલિંગ. તો તેનો સાચો જવાબ છે બ્રોચિંગ. નીચેનામાંથી કઈ ગિયર જનરેશન પ્રક્રિયા નથી? Gear shaping, gear hobbing, gear forming, gear planing. તો તેનો સાચો જવાબ છે ગિયર ફોર્મિંગ જે છે ગિયર જનરેશન પ્રક્રિયા નથી. નેક્સ્ટ, સ્ટીલનું ગ્રાઇન્ડિંગ કરવા માટે કયું એબ્રેસિવ પસંદ કરવામાં આવે છે? તો સ્ટીલનું ગ્રાઇન્ડિંગ કરવા માટે એલ્યુમિનિયમ ઓક્સાઇડનો ઉપયોગ થાય છે. ઓપ્શન બી સાચો જવાબ છે. ગ્રાઇન્ડિંગ દ્વારા સારી સરફેસ ફિનિશ મેળવવા માટે કઈ ગ્રેન સાઇઝનો ઉપયોગ કરવામાં આવે છે? ગ્રાઇન્ડિંગ દ્વારા સારી સરફેસ ફિનિશ મેળવવા માટે ઝીણી એટલે કે ફાઇન ગ્રેન સાઇઝનો ઉપયોગ કરવામાં આવે છે. હોનિંગ દ્વારા બનેલા વર્કપીસમાં ખાલી જગ્યા લાક્ષણિકતા હોય છે. હોનિંગ દ્વારા બનાવેલા વર્કપીસમાં સુધારેલ આઉટ ઓફ રાઉન્ડનેસ, ઉચ્ચ ડાયમેન્શન ચોકસાઈ, સુધારેલ એક્સિયલ ડિસ્ટોર્શન, ઉપરના તમામ. તો તેનો સાચો જવાબ છે ઉપરના તમામ વિકલ્પ સાચા છે. એના પછી વાત કરીશું, હયાત કાણાને મોટા કરવાની મશીનિંગ પ્રક્રિયાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. Drilling, boring, reaming, counter sinking. તો જે હયાત કાણાને મોટા કરવાની જે મશીનિંગ પ્રક્રિયાને છે બોરિંગ તરીકે ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કયા મશીનમાં જ્યારે કટિંગ ટૂલ સ્થાયી રહે છે અને વર્કપીસ રેસિપ્રોકેટ થતું હોય? તો તે પ્લેનરમાં. લેથમાં સ્પિન્ડલ ક્યાં આવેલું હોય છે? તો લેથમાં સ્પિન્ડલ હેડ સ્ટોકમાં આવેલું છે. લેથમાં ફેસિંગ ઓપરેશન ખાલી જગ્યા બનાવે છે? તો સમતલ સપાટી. નેક્સ્ટ, ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા તેની ક્ષમતા અનુસાર માપેલ ઉચ્ચ મૂલ્ય અને નીચા મૂલ્યના અંતરને ખાલી જગ્યા કહે છે. તો તેનો સાચો જવાબ છે રેન્જ તરીકે ઓળખવામાં આવે છે. ડાયલ ઇન્ડિકેટર પર ઝીરો સેટિંગ એડજસ્ટમેન્ટ દ્વારા કઈ ત્રુટિ દૂર કરી અથવા તો ઘટાડી શકાય છે? તો એલાઇનમેન્ટ ત્રુટિ. ચોકસાઈ એટલે શું? એક્યુરેસી એટલે શું? તો કે માપનના મૂલ્યની સાચા મૂલ્યની સમીપતા, માપનના મૂલ્યની સાચા મૂલ્યથી સમીપતા એટલે નજીકપણું. નેક્સ્ટ, જ્યારે બે સમતલ સમાંતર સપાટીઓ વચ્ચેનું માપ માપવામાં આવે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો તેને એન્ડ માપ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન, સાઇન બારમાં રિલીફ કાણું રાખવાનું કારણ ખાલી જગ્યા હોય છે. તો વજન ઘટાડવા માટે. નેક્સ્ટ, રિઝોલ્યુશનની સાચી વ્યાખ્યા કઈ છે? રિઝોલ્યુશન એટલે શું? તો કે સ્કેલ અથવા તો ડાયલનું લઘુત્તમ માપ, જેને રિઝોલ્યુશન તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે.
ઇન્સ્ટ્રુમેન્ટ પરથી ઇનપુટ દૂર કર્યા બાદ તેની જીરોની ઉપર તાત્કાલિક પરત આવવાની ક્ષમતા ખાલી જગ્યા ઓળખવામાં આવે છે, તો જીરો સ્ટેબિલિટી. તાપમાન ખાલી જગ્યાનું માપ આપે છે, તો ડિગ્રી ઓફ હોટનેસ અથવા તો કોલ્ડનેસ, જેને તાપમાન માપ આપે છે જે ડિગ્રી ઓફ હોટનેસ અથવા તો કોલ્ડનેસ. નેક્સ્ટ, સમાન તાપમાન પર રહેલ બે બોડી વચ્ચે જ્યારે કોઈ ઉષ્માનું વહન થતું ન હોય તો તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો તાપીય સંતુલન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, પ્લેટિનમ ઇફેક્ટ જણાવે છે જ્યારે બે જુદી જુદી ધાતુ એકબીજાના સંપર્કમાં આવે છે ત્યારે ખાલી જગ્યા અસ્તિત્વમાં આવે છે, તો સ્થિતિમાં તફાવત. તાપમાન માપન માટે ઉપયોગમાં લેવાતા સેમિકન્ડક્ટરને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો તેને થર્મિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. વેવલેન્થની બેન્ડવિડ્થ ઘટાડવા માટે ઓપ્ટિકલ પાયરોમીટર ખાલી જગ્યા સાથે પૂરું પાડવામાં આવે છે, તો લાલ ફિલ્ટર સાથે. સંપૂર્ણ એબ્સોલ્યુટ દબાણ ખાલી જગ્યા હોય છે, તો કે વાતાવરણના દબાણ પ્લસ ગેજ દબાણની બરાબર. ઓપ્શન બી સાચો જવાબ છે. આવા પ્રશ્નો મિત્રો પૂછાઈ શકે છે તમારી આવનારી એક્ઝામમાં. એક બાર એટલે ખાલી જગ્યા અથવા તો એક બાર એટલે, તો તેનો સાચો જવાબ છે option B 10 raise to 5 pascal. Dead weight pressure gauge શાના માટે વપરાય છે? તો ડેડ વેઇટ પ્રેશર ગેજ સ્થાયી દબાણ માપવા માટે વપરાય છે. પિરાણી ગેજમાં પ્રેશર શાને સંબંધિત છે? તો ગેસની થર્મલ કન્ડક્ટિવિટી. પિરાણી ગેજમાં પ્રેશર શાને સંબંધિત? તો ગેસની થર્મલ કન્ડક્ટિવિટી. બર્ડન ટ્યુબનું આડછેદ ખાલી જગ્યા હોય છે, તો લંબ ગોળાકાર. નેક્સ્ટ, એલોય સ્ટીલમાં એલોઈંગ એલિમેન્ટ તરીકે ટંગસ્ટનનો ઉપયોગ સૈદ્ધાંતિક રીતે ખાલી જગ્યા માટે કરાય છે, તો ઊંચા તાપમાને મિકેનિકલ ગુણધર્મો સુધારવા માટે. માર્ટેનસાઇટ ખાલી જગ્યા છે, તો આયર્નનું બીસીટી સ્વરૂપ છે. નેક્સ્ટ, સ્ટીલમાં નોર્મલાઇઝેશન પ્રક્રિયાનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો કે ઓસ્ટેનાઇટને ફાઇન ગ્રેન પર્લાઇટની બદલીને યાંત્રિક ગુણધર્મો સુધારવા માટે. નોર્મલાઇઝેશનની પ્રક્રિયામાં ઘટકોને ઠંડા પાડવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો હવા. સખ્તાઈ એટલે કે હાર્ડનિંગ પછી મેળવેલ માર્ટેનસાઇટ અત્યંત ખાલી જગ્યા હોય છે, તો બ્રિટલ અથવા તો બરડ. કઠણ સ્ટીલને ખાલી જગ્યા તાપમાને ગરમ કરીને ટેમ્પરિંગ પ્રાપ્ત થાય છે, તો 250 સેલ્સિયસથી 650 સેલ્સિયસ. નેક્સ્ટ, ટેમ્પરિંગ તાપમાનમાં વધારો કરવાથી ખાલી જગ્યા છે, તો ટફનેસ વધે.
સ્ટીલ હાર્ડનિંગની પ્રક્રિયામાં કમ્પોનેન્ટ શેની મદદથી ઠંડુ થાય છે? તો જટિલ ઠંડક દર કરતાં વધુ દરે. નેક્સ્ટ, આ એક છિદ્ર અથવા તો હોલની આસપાસ એક શંકુ આકારની રિસેસ છે જે ઘણીવાર ટેમ્પર્ડ સ્ક્રૂ હેડ પ્રાપ્ત કરવા માટે વપરાય છે, તો કાઉન્ટર સિંકિંગ. અત્યારે ગિયર્સમાં વપરાતા સૌથી સામાન્ય ભૌમિતિક સ્વરૂપ ક્યાં છે? તો ઇન્વોલ્યુટ પ્રોફાઇલ. વળાંકો એટલે કે કર્વ્સ દોરવા માટે વપરાય છે જે ગોળાકાર નથી, તો તેનો સાચો જવાબ છે ફ્રેન્ચ કર્વ્સ. વર્તુળ દોરવા માટે વપરાતું સૌથી સામાન્ય સાધન કયું છે? તો કંપાસ. નેક્સ્ટ, રેખાંકન પેન્સિલોને સંબંધિત ખાલી જગ્યામાં વધારો મુજબ ક્રમાંકિત કરવામાં આવે છે, તો હાર્ડનેસ અથવા તો સખતપણું. આછા, લાંબા અને ટૂંકા ડેશોની શ્રેણીમાં બનેલી એક લાઇનને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો કેન્દ્ર રેખા અથવા તો સેન્ટર લાઇન. નીચે આપેલમાંથી કયો કોનિક સેક્શન છે? તો સર્કલ અથવા તો વર્તુળ. જ્યારે પ્રોજેક્ટર એકબીજા સાથે સમાંતર હોય અને પ્લેન પર લંબરૂપ હોય ત્યારે તે પ્રક્ષેપણને શું કહેવામાં આવે છે? તો ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, વારે વારે પૂછાયેલો છે. આ ટાઈપના પ્રશ્નો પૂછાય છે, ડ્રોઈંગના પ્રશ્નો છે. ઓર્થોગ્રાફિક પ્રક્ષેપણમાં રજૂ કરાયેલા અથવા તો રજૂ કરેલા પદાર્થની અંદર અથવા તો પાછળના છુપાયેલા ભાગો કઈ રેખાથી રજૂ કરવામાં આવે છે? તો ડેશ પાતળી રેખા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ ટાઈપના પ્રશ્નો પૂછાશે મિત્રો, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આજે ટેકનિકલના જે આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.